હેલો ગાઈસ, ચલો આપણે આવી ગયા છે આજે ખેતરમાં. આપણું ખેતર છે, જોઈ શકો છો. હા હા, આ તમે જોઈ હશે, આ શું છે? સોળીનું શાક. સોળી કહેવાય છે આનું, સબ્જી બનાવવાની સોળી દેશી. જુઓ, આજુબાજુનું દૃશ્ય જુઓ તમે, નદી છે નજીકમાં, જોઈ શકો છો. આ આપણી બાઈક પડી છે. આપણું નદીથી એકદમ નજીક ખેતર છે, ડુંગરા બી છે આજુબાજુ. નજારો બિલકુલ જોવાલાયક છે.